નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે અનિલ અંબાણીએ બેંકોની જે ઉધારી અને લોન હતી એ ચૂકવી દીધી છે, જેના કારણે આપણને અનિલ અંબાણીની કંપનીના શેરમાં જબરજસ્ત તેજી જોવા મળી છે. તો આ વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ. દિગ્ગજ ઉદ્યોગપતિ અનિલ અંબાણીની કંપની રિલાયન્સ પાવરના શેરોમાં આજકાલ જબરજસ્ત તેજી જોવા મળી રહી છે. છેલ્લા એક સપ્તાહમાં આ શેરમાં લગભગ પચીસ ટકાનો ઉછાળો આવ્યો છે. શુક્રવારે આ શેર સતત ત્રીજા દિવસે પાંચ ટકાની ઉપલી સર્કિટમાં જોવા મળ્યો. સ્ટોકમાં આ તેજીથી સામાન્ય રોકાણકારોને આશ્ચર્ય થાય છે. ખરેખર શેરમાં તેજી એક લાંબા સમય બાદ જોવા મળી છે. બહુ મોટા ટાઈમ બાદ આ શેરમાં તેજી જોવા મળી છે. રિલાયન્સ પાવરે એક્સચેન્જને આપેલી માહિતીમાં જણાવ્યું કે કંપનીએ ડીબીએસ બેંક ઇન્ડિયાની લોનની સેટલમેન્ટ એગ્રીમેન્ટ પૂર્ણ કરી લીધી છે. આ પછી પિસ્તાલીસ મેગાવોટના પવન ઉર્જા પ્રોજેક્ટની સંપત્તિ સંપૂર્ણપણે દેવા મુક્ત થઈ ગઈ છે. એટલે કે જે પિસ્તાલીસ મેગાવોટની પવન ઉર્જા પ્રોજેક્ટ હતી એ સંપૂર્ણ દેવા મુક્ત થઈ ગઈ છે. અનિલ અંબાણીના નેતૃત્વવાળી રિલાયન્સ પાવરે ત્રણ મોટી બેંકો આઈસીઆઈસીઆઈ બેંક, એક્સિસ બેંક અને ડીબીએસ બેંકની લોન ચૂકવી દીધી છે. રિલાયન્સ પાવરની parent company Reliance Infrastructure, J C Flowers અને એસેટ રિકન્સ્ટ્રક્શન કંપની કુલ એકવીસો કરોડ રૂપિયાના બાકી લેણાના ઉકેલમાં સક્રિય રીતે લાગી છે. અનિલ અંબાણીની રિલાયન્સ પાવરે ત્રણ મોટી બેંકોની લોન ચૂકવી દીધી છે, જેથી શેરમાં તેજી જોવા મળી રહી છે. આગળ વાત કરીએ કે રિલાયન્સ પાવરનું લક્ષ્ય આ નાણાકીય વર્ષના અંત સુધીમાં ઋણ મુક્ત એટલે કે દેવા મુક્ત બનવાનું છે. ખાતા પર એકમાત્ર લોન આઈડીબીઆઈ બેંક તરફથી વર્કિંગ કેપિટલ લોન હશે. એટલે કે આ વર્ષના અંત સુધીમાં કંપની દેવા મુક્ત થવા માંગે છે અને પછી ખાતા ઉપર એક જ માત્ર લોન આઈડીબીઆઈ બેંકની વર્કિંગ કેપિટલ લોન ચાલુ રહેશે. આ શેરે રોકાણકારોને હસાવ્યા પણ ખરા અને રડાવ્યા પણ ખરા છે. રિલાયન્સ પાવરના શેરે કોરોના કાળ બાદ ચાર વર્ષમાં જબરદસ્ત રિટર્ન આપ્યું છે. માર્ચ બે હજાર વીસમાં કંપનીના શેર એક રૂપિયાના સ્તરે હતા, પરંતુ હવે તેની કિંમત છવ્વીસ રૂપિયાથી વધુ છે. જોકે એક સમય એવો પણ હતો જ્યારે રિલાયન્સ પાવરના શેર બે હજાર આઠમાં ત્રણસો રૂપિયા ઉપર ટ્રેડ થઈ રહ્યા હતા. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી અનિલ અંબાણીની કંપની reliance power વિશે, જેને ત્રણ મોટી બેંકોની લોનને ચૂકવી દીધી છે અને જેના કારણે આપણને શેરમાં જોરદાર તેજી જોવા મળી રહી છે. કંપનીનું લક્ષ્ય છે કે આ વર્ષના અંત સુધીમાં તે દેવા મુક્ત થઈ જાય અને કંપની આગળ વધે એવું કંપનીનું માનવું છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો, વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો અને શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.